નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 9 વિષય કોમ્પ્યુટરના ચેપ્ટર નંબર 10, દસ્તાવેજમાં સુધારા વધારા અને તેની ગોઠવણીના સ્વાધ્યાયનું સંપૂર્ણ મિત્રો સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. પ્રશ્ન નંબર 5 હેતુલક્ષી પ્રશ્ન છે, તેના MCQ જોઈશું. નીચે પૈકી રીત વડે રાઇટરની અંદર આખી લીટી પસંદ કરી શકાય છે. તો માઉસનું બટન જે છે તેને તમે 3 વાર ક્લિક કરશો એટલે મિત્રો થઈ જશે. કોઈ પણ ક્રિયાને પુનઃ રીડુ કરવા માટે શોર્ટકટ કી કઈ છે? તો કંટ્રોલ સાથે વાય દબાવવાનો છે, એટલે કે સી ઓપ્શન સાચો છે. નંબર 3, દસ્તાવેજમાંથી કોઈ શબ્દ શોધવા માટે ફંક્શન કી કઈ વપરાય છે? તો એફ જે છે એ 5 મિત્રો તમે દબાવી શકો છો. નેસ્ટેડ ક્રમબદ્ધ યાદી બનાવતી વખતે કેટલા સ્તર સુધી જઈ શકાય છે? તો 10. રાઇટરની અંદર નીચે પૈકી કઈ લાક્ષણિકતાના કારણે શબ્દોની જોડણી આપમેળે સુધરી જાય છે? તો ઓટો કરેક્ટ. નંબર 6, શબ્દોની જોડણી ચકાસવા માટે વપરાતા રાઇટરની અંદર કયા મેનુમાં હોય છે? તો ટૂલ્સ. ત્યાર પછી વાત કરીશું ખરા ખોટાની. પ્રશ્ન નંબર 6, વિધાનો ખરા છે કે ખોટા? રાઇટરની અંદર દ્વારા પસંદ કરેલા લખાણને અન્ય દસ્તાવેજમાં નકલ કરવાનું શક્ય નથી. તો શું છે? ખોટું છે, કરી શકાય છે. મેનુ કે કીબોર્ડનો ઉપયોગ વગર પસંદ કરેલા લખાણની કોપી જે છે તે શક્ય છે. તો હા મિત્રો, તમે કંટ્રોલ સી દબાવીને કરી શકો છો. Number 3, find and replace dialog box ખોલવા માટે ફોર્મેટ મેનુની અંદર જવું પડે છે. તો ખોટું છે. નંબર 4, દસ્તાવેજની અંદર ઘાટા એટલે કે બોલ્ડ અક્ષરોની અંદર ટાઈપ કરેલા લખાણને રાઇટરની ફાઇન્ડ એન્ડ રિપ્લેસ લાક્ષણિકતા દ્વારા તેને શોધી શકાય છે. તો સાચું. દસ્તાવેજની અંદર આપણે ટાઈપ કરેલા તમામ શહેરોના નામ આપણે રાઇટરની ફાઇન્ડ એન્ડ રિપ્લેસ લાક્ષણિકતા દ્વારા શોધી શકીએ છીએ. તો પાંચમું શું આવશે? ખોટું. નંબર 6, ટાઈપિંગ કરતી વખતે જો કોઈ ખોટી જોડણીવાળો શબ્દ માલુમ પડે ત્યારે રાઇટર તેવા શબ્દની નીચે લાલ લીટી દોરશે અને એ શબ્દની જોડણી સુધાર્યા પછી શબ્દ નીચેની લાલ લીટી અદૃશ્ય થઈ જશે અને મિત્રો લીલા રંગની જે છે થઈ જશે. તો બિલકુલ જે છે તે મિત્રો સાચું છે. ત્યાર પછીના ચેપ્ટર નંબરનું મિત્રો સોલ્યુશન મેળવવા અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને તેનું સોલ્યુશન મેળવી શકો છો. તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.